ગુજરાતમાં કોરોના વાયરસ બાદ હવે બર્ડ ફ્લૂ નામક રોગે દહેશત વર્તાવી છે, ત્યારે કરજણમાં પાણીની ટાંકી નજીક વીસ જેટલા કબૂતરોના રહસ્યમય મોતને પગલે હવે ફરી એકવાર સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે.
ગુજરાત રાજ્યમાં હવે બર્ડ ફ્લુનો કહેર જોવા મળી રહ્યો છે, ત્યારે કરજણ તાલુકાના કિયા ગામે કબૂતરના મોતથી ગ્રામજનોમાં દહેશત વ્યાપી જવા પામ્યો છે. સાવલીમાં કાગડાઓના મોત બાદ કરજણના કિયા ગામે કબૂતરોના મોતથી તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. દેશમાં કોરોનાની મહામારી બાદ બર્ડ ફ્લૂનો રોગ વકરતા તંત્ર ચિંતામાં વધારો થવા પામ્યો છે. વડોદરાની સાવલીના વસંતપુરા ગામે ટપોટપ કાગડાઓના મોત બાદ રવિવારે નમતી સાંજે કરજણના કિયા ગામે પાણીની ટાંકી પાસે વીસથી વધુ કબૂતરોના મોતથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગની ટીમે મૃત કબૂતરાઓના સેમ્પલ લઈ ભોપાલ લેબોરેટરી મોકલવાની તજવીજ આરંભી છે. દેશના અનેક રાજ્યોમાં બર્ડ ફ્લૂના કિસ્સાઓ આવી રહ્યા છે. દેશના અનેક રાજ્યોમાં બર્ડ ફ્લૂના કેસો સામે આવી રહ્યા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશમાં બર્ડ ફ્લૂના કારણે ભયનું વાતાવરણ ઊભું થયું છે, જેના કારણે રાજ્ય સરકારો દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેવામાં રાજ્યના વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કાગડાઓના મોત બાદ રવિવારે કરજણ તાલુકાના કિયા ગામે આવેલ પાણીની ટાંકી પાસે વીસથી વધુ કબૂતરોના મૃત હાલતમાં જણાઈ આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ગ્રામ્ય વિસ્તાર હોવાથી ખેતરોમાં ઝેરી દવા નાખવામાં આવી હોય કાં તો જંતુનાશક ચણ ખાઈ જતા કબૂતરોના મોત નીપજ્યા હોવાની ચર્ચાઓ વહેતી થઈ છે. કબૂતરોના મોત કેવી રીતે નીપજ્યા તે હજી રહસ્ય છે. હાલ તો આ કબૂતરોના મોત નીપજ્યા હોવાની જાણ થતાં જ વન વિભાગની ટીમ કરજણના કિયા ગામે આવી પહોંચી હતી, જ્યાં મૃત કબૂતરોના સેમ્પલ લઈ ભોપાલની હાઈ સિક્યોરિટી એનિમલ ડિઝીઝ લેબોરેટરીમાં ચકાસણી અર્થે મોકલી તજવીજ આરંભી છે.